છોટાઉદેપુરની વાત કરીએ, છોટાઉદેપુર જિલ્લામાં નેશનલ હાઈવે 56 પર ચક્કાજામની સ્થિતિ છે. રંગપુર પાસે 5 ગામના લોકોએ હાઈવે પર ચક્કાજામ કર્યો. નવો રસ્તો બનાવવાની માંગ સાથે સ્થાનિકોનું ચક્કાજામ. અઠવાડિયા પહેલા સ્થાનિકોએ વિરોધની ચીમકી ઉચ્ચારી હતી. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો આ મુખ્ય માર્ગ છે, જ્યાં ચક્કાજામ કરવામાં આવ્યો હતો. છેલ્લા 12 વર્ષથી રસ્તો ન બનતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ચક્કાજામને પગલે મુખ્ય માર્ગ પર વાહનોના થપ્પા લાગેલા નજરે પડી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લો, જ્યાં નેશનલ હાઈવે 56 ત્યાંથી પસાર થાય છે અને ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતું આ મુખ્ય રસ્તો માનવામાં આવે છે, જ્યાં વારંવારની રજૂઆત છેલ્લા 12 વર્ષથી સ્થાનિકો અહીંયા રસ્તો બનાવવાની માંગ કરી રહ્યા છે, છતાં પણ જૈસે થેની સ્થિતિ, તેને જોતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રેહાન આપણી સાથે ફોનલાઈન પર છે. રેહાન, છોટાઉદેપુરમાંથી જે નેશનલ હાઈવે પસાર થાય છે ત્યાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ રસ્તો ન બનતા આખરે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે, શું વિગતો?
જી ચોક્કસ, હું આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાનો જે નેશનલ હાઈવે 56 છે તે મધ્યપ્રદેશ અને વડોદરાને જોડે છે. મોટી સદલી, ટુંડવા, નાની સદલીનો રસ્તો ન બનતા ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી હતી કે જે રસ્તો ન બનવાને લીધે રસ્તા રોકો આંદોલન કરશે. હાલ જે નેશનલ હાઈવે 56 છે, રંગપુર પાસે લોકો ભેગા થયા છે અને જે નેશનલ હાઈવે 56 છે તેને બ્લોક કર્યો છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. ગ્રામજનોની માંગ છે કે જ્યાં સુધી તંત્રના અધિકારીઓ આ સ્તર ઉપર નહીં આવે અને તેઓનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી જે રસ્તો બ્લોક કરવામાં આવશે. હાલ તો જે લાંબી લાંબી લોકોની લાઈનો લાગી છે, વાહન ચાલકો પણ અટવાયા છે. જી
ચોક્કસ રેહાન, માહિતી બદલ આભાર. તો છોટાઉદેપુરનો જે નેશનલ હાઈવે 56 આવેલું છે, જે ગુજરાત અને મધ્યપ્રદેશને જોડે છે, 12 વર્ષથી સ્થાનિકો રજૂઆત કરી રહ્યા છે. અંતે આજે તેઓએ વિરોધ નોંધાવ્યો, જેના કારણે લાંબા ટ્રાફિક જામની સમસ્યા પણ સામે આવી હતી.